દિવાળીથી અત્યાર સુધીમાં યુવાનોમાં બ્રેઇનડેડ થવાના સિવિલ હોસ્પિટલમાં 3 કિસ્સાઓ સામે આવ્યા. આ અંગે યુવાનોમાં જાગૃતતા લાવવા માટે Junagadhના સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટ દ્વારા મીડિયા સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું કે છેલ્લા ટૂંકા ગાળામાં Junagadh civil હોસ્પિટલમાં બ્રેઇનડેડ થવાને કારણે યુવાનોના કિસ્સાઓ સામે આવતા હાલ તમામ યુવાનોના અંગોનું દાન ગ્રીન કોરિડોર દ્વારા અમદાવાદની જુદી જુદી હોસ્પિટલોમાં કરવામાં આવ્યું હતું. બ્રેઇનડેડ જાહેર કરાયા બાદ પરિવારજનોને તેના અંગોના દાન કરવા માટે સમજાવવામાં આવતા હોય છે, તેમજ પરિવારજનોની સહમતિથી થયેલા અંગોના દાનથી ઘણાને નવું જીવન પણ મળતું હોય છે.
હવે બ્રેઇન ડેડની વાત કરીએ તો મોટે ભાગે જે કારણો બધે જોવા મળે છે તે યુવાનોમાં ખાસ કરીને બ્રેઇન ડેડ થવાનું કારણ રોડ ટ્રાફિક એક્સિડન્ટમાં જ્યારે માથાના ભાગે હેડ ઇન્જરી થાય છે ત્યારે બ્રેઇન સ્ટેમ એનું ડેથ થતું હોય છે. મારે સૌને નમ્ર વિનંતી કરવાની કે રોડ સેફટી ખૂબ જ અગત્યની છે. ખૂબ સલામતીપૂર્વક વાહન ચલાવવું, સકારાત્મક અભિપ્રાય અપનાવી અને અંગદાનનો નિર્ણય લેવામાં આવતો હોય છે, જેનાથી એક વ્યક્તિ દ્વારા અંગદાન થયેથી 6 થી 7 લોકોને નવું જીવન મળી શકે છે.